ચંદન હાથમાં આવે તો પુષ્પાનો હાથમાં આવે, પુષ્પા હાથમાં આવે તો ચંદન નો આવે હાથમાં આવે.
ત્રણ કોથળી પીધે રાવણ ન થઈ જવાય. રોડે અહીંયા ઘર ભેગું થા, ટાટિયા ભાંગી નાખશે કોક.
પુષ્પરાજ, મેં ઝુકેગા નહીં સાલા. બધાને કહી દે, લાકડા હાથે પથ્થર કરી નાખો, લાકડા હાથે પથ્થર કરી નાખો. પુષ્પા જંગલમાં પોલીસ વાળા જંગલમાં. પુષ્પરાજ, મેં ઝુકેગા નહીં સાલા. ચંદન હાથમાં આવે તો પુષ્પાનો હાથમાં આવે, પુષ્પા હાથમાં આવે તો ચંદન નો આવે હાથમાં. બધા લાકડાને હે ને પથ્થર પથ્થર કરી નાખો, સંતાડી દો.
હા, પુષ્પા ક્યાં હે?
પુષ્પા આમ.
અરે દેખાડો, લઈ જાઓ પુષ્પાભાઈ.
હાલો, હું આવું. હાલો, જો જો જોઈ લ્યો. હાલો ચંદન.
મને વાત મળી હતી એને ચંદનના લાકડા, મેં વાત સાંભળી હતી ચંદનના લાકડા કાપે
સાહેબ, એક વાત કહું, તમને ખોટું ન લાગે તો?
કયો,
મેં વાત ગામમાં વાતું થાય, તમારું બૈરું ભાગી ગયું કોક.
પણ હું તો વાંઢોમાં લગ્ન જ નથી થયા.
હે, તું તો વાંધો મેરો લે.
હાલ પોલીસ સ્ટેશન.
હાલો હાલો, પુષ્પા બાબુ ગયા. પુષ્પા ચલો, તમારા કેટલા પૈસા જોઈએ?
અમારે મારે જોતા નહીં, મારે ચંદનના લાકડા જોઈએ. ક્યાં હંતાયા છે?
પુષ્પરાજ, મેં ઝુકેગા નહીં. પુષ્પરાજ, ચંદન નું કઈ એડ્રેસ નહીં કે.
હે નહીં કે હે ચંદનના લાકડા એડ્રેસ હે?
ઓય માં, ઓય માં, ઓય માં.
ક્યાં હંતાયા કે?
હવે તો ચંદન ચંદન ના તું બાવરાને લાગે
નહીં કાપીએ. ક્યાં કામે ચડી? ક્યાં કામે ચડી?
માર નાખ બે ત્રણ. આ આ આ આ હવે હવે હું કઈ તું કામે હોય જ બીજા.
ક્યાં કામે ચડીશ બોલ? હાચું કાને?
હા હા
યા.
સાહેબ, હવે એક ડમ્ફર કાપ્યો હતો ને, હવે બે ડમ્ફર. પુષ્પરાજ, ઝુકેગા નહીં.
અહીંયા ઘર ભેગું થા, ટાટિયા ભાંગી નાખશે કોક.
પોલીસ વાળાને કહી દેવું હે કે એને પેલા એક ડમ્ફર કાપ્યું હતું, હવે બે ડમ્ફર. તમને કાળું કાળું.
ઓલા પોલીસ વાળા અહીંયા આમ ઢીકો મારવા ગયો ને તો પાછો આવીને મને અહીંયા લાગી ગયો. હા, તો તમે ઢીકા મારજો, અમને નો લાગી જાય.
અમાર ઢીકો આગો રાખજો અમને નો મારતા.
હા, આ હે ને હવે એને પેલા એક ડમ્ફર કાપ્યું તો હવે બે ડમ્ફર કાપવાના લાકડા. આજ મેં ઝુકેંગા નહીં. દાડિયા ક્યાંથી લાવી? ગામમાં આવીને ગોતી આવો.
ગામમાં કોઈ આવવાનું નહીં.
ગામના કોઈ નથી આવવાનું. ગામના કોઈ નહીં આવે તો પાંચસો પાંચસો દાડી કરી.
તમે કરે આખી આટો.
હે,
ત્રણસોમાં નહીં આવતા એમ કહેવાનું.
ત્રણસો માં નહીં આવતા. તમે જ કરી નાખજો. મેં ઝુકેંગા નહીં સાલા. એમને કહેવાય નહીં, ઈ હે ને ગામમાં જઈને વાતું કરે એવા હે. બાપા, પુષ્પા પુષ્પા, મેં ઝુકેંગા નહીં સાલા.